નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજપીપળા શહેરના મહાત્મા ગાંધી ચોક ખાતે મનરેગા મુદ્દે ધરણા પ્રદર્શન યોજાયું. ધરણા પ્રદર્શનમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ દિનેશભાઈ તડવીના નેતૃત્વ હેઠળ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આદિવાસી વિભાગના ઉપપ્રમુખ ચંદ્રકાંત તડવી, નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ માલવ બારોટ અને જિલ્લા, તાલુકા તેમજ ગ્રામ પંચાયતના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકારના નિર્ણયોની સામે કડક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મનરેગા કાયદામાંથી મહાત્મા ગાંધીનું નામ દૂર કરવાની પ્રક્રિયા સામે કોંગ્રેસે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગાંધીના નામ સાથે ચેડા કરવાનું કોઈપણ ષડયંત્ર સ્વીકાર્ય નથી. તે ઉપરાંત મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેંધરી કાયદો રદ કરી તેની જવાબદારી રાજ્ય સરકાર પર મૂકવાના પ્રસ્તાવ સામે પણ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ આગેવાનોનું કહેવું હતું કે ગ્રામીણ બેરોજગારોને સો દિવસની રોજગારી આપવાની જવાબદારી કેન્દ્ર સરકારની છે અને તેમાંથી પીછેહઠ કરવી એ ગ્રામીણ જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે.
આજે કોંગ્રેસ પાર્ટી, નર્મદા જિલ્લા કોંગ્રેસ પાર્ટી જે ધરણા પર બેઠી છે એનો મુખ્ય મુદ્દો અને હેતુ એ છે કે યુપીએ સરકારમાં જે કાયદો લાવવામાં આવ્યો હતો મનરેગા, જેનું નામ બદલી અને હાલની એનડીએ સરકાર વીબીજી રામજી કરીને નામ આપે છે. તો પહેલો પ્રશ્ન તો એ જ છે કે નામ બદલવાની જરૂર શું પડી છે તમારે? બીજું કે મનરેગા જે કાયદો યુપીએ સરકાર લાવી હતી એમાં એક ફાયદો એ હતો કે કોઈ પણ મજૂર વ્યક્તિ કે એ સીધો કેન્દ્ર સરકાર પાસે મનરેગા હેઠળ કામ માંગી શકે, કેન્દ્ર સરકાર એને કામ આપવું જ પડે. કહેવાનો મતલબ ડિમાન્ડિંગ હેતુથી આ હતું. તો અત્યારે એ સ્થિતિ છે કે જો જરૂર હશે તો મજૂરોને મજૂરી રાખવામાં આવશે અને એ પણ કયા આધારિત? બજેટ આધારિત. માન લો કે ડિમાન્ડ છે, મજૂરને જરૂર છે કે મનરેગા હેઠળ કામ મેળવવું છે, તો એ કામ નહીં મળે, ડિમાન્ડ હશે તો મળશે. બીજું કે બજેટમાં બજેટમાં જે નિર્ધારિત બજેટ છે તો એ બજેટ જે તે રાજ્ય સરકાર પર બર્ડન, પહેલી વાત તો એ કે રાજ્ય સરકાર પર બર્ડન આપવામાં આવેલું છે કે એનું ભુગતાન, મજૂરોનું ભુગતાન જે છે મનરેગા હેઠળ અત્યાર સુધી કેન્દ્ર સરકાર કરતી આવી છે, હવે જે તે રાજ્ય સરકાર કરશે ચાલીસ ટકા, એટલે એનો બર્ડન પણ રાજ્ય સરકાર પર આવવાનું. અચ્છા, રાજ્ય સરકાર પર બર્ડન આવશે. બીજું કે એમાં જે તે નિર્ધારિત રાજ્ય સરકારને મનરેગા હેઠળ જે તે બજેટ ફાળવવામાં આવ્યું હશે, તો આમાં એક નિયમ એવો પણ સરકાર લાવવા જઈ રહી છે કે બજેટ પૂરું તો કામ પૂરું. તો માની લો કે કોઈ જગ્યાએ કોઈ ભ્રષ્ટાચાર થયો અને બજેટ પૂરું થયું અથવા તો કોઈ પણ રીતે બજેટ પૂર્ણ બતાવી દીધું, તો એ મજૂરોનું શું કે જે લોકોને કામની જરૂર છે અને મનરેગા હેઠળ કામ માંગવા જાય છે?
એ લોકોએ મજબૂરીમાં, અચ્છા બીજું સાઠ સાઠ દિવસ તો એવા કે એ લોકોને મજૂરી મળે નહીં. જ્યારે કામ નહીં મળે તો એ લોકોએ મજબૂરીમાં પ્રાઇવેટાઇઝેશન તરફ, એટલે કે નાની મોટી એજન્સીઓ થ્રુ કામ મેળવવાની જરૂર પડશે. મનરેગાના હેતુમાં કોઈ કુશળ મજૂર હોય કે ના હોય, જે તે ક્ષેત્રમાં કોઈ કુશળતા ધરાવતું હોય કે ના ધરાવતું હોય, દરેકને પોતાનું કામ અને મજૂરી મળતી હતી મનરેગા હેઠળ. એટલે આ ઘણા બધા મનરેગાના ફાયદા છે જે પેટા નિયમો બદલી અને સરકાર નામ બદલવા જઈ રહી છે. તો અમારી સરકાર પાસે એ જ માંગણી છે કે મનરેગાનું નામ મનરેગા જ રહેવા દે અને એમાં જે નિયમો કે પેટા નિયમો છે એનામાં કોઈ ફેરફાર ના કરે. અને જો એ નામ બદલવામાં આવ્યું તો સૌ પ્રથમ તો ગાંધીજીનું અપમાન થાય છે આ નામમાં, કારણ કે Mahatma Gandhi rural Mahatma Gandhi rural employment ગેરંટીનું આ નામ છે મનરેગા એટલે, બરાબર. તો એ નામ મહાત્મા ગાંધીજીનું અપમાન છે જેને કોંગ્રેસ કદી પણ સહન નહીં કરી લે. અને જો આ વસ્તુ માનવામાં ના આવી તો હજુ કોંગ્રેસ રસ્તા પર ઉતરીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે.
હાલના હાલમાં લોકસભામાં ભાજપ સરકારે મનરેગા યોજના છે એને બદલીને વિકસિત ભારત જી રામજી નામ આપવાનું એ લોકોએ બિલ દાખલ કર્યું છે. એની સામે કોંગ્રેસને જબરજસ્ત વાંધો છે, વિરોધ છે ને આજે સમગ્ર ભારતમાં કોંગ્રેસના કોંગ્રેસના આગેવાનો, એમપી, એમએલએ બધા જ આગેવાનો આજે ધરણા પર બેઠા છે ને ધરણા પર બેસીને એક એક નક્કર વિરોધ દર્શાવવા માટે આજે બધા જ આખા દેશના દરેક તાલુકામાં કે જિલ્લામાં કે રાજ્ય કક્ષાએ બધે જ આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવે છે કે જે યુપીએની સરકારે જ્યારે આ કાયદો લાવ્યા મહાત્મા ગાંધી.
કેન્દ્ર સરકારે એક ખરડો પસાર કર્યો છે. એ મનરેગા જે હાલના તબક્કે એક રોજગાર ગેરંટી યોજના ચાલી રહી છે એનું નામ બદલી અને વીબીજી રામજી કરવાના છે. અને વીબીજી રામજી કરવા પાછળનો કોઈ હેતુ ખરેખર સમજાતો નથી. આ નામથી એમને તકલીફ શું છે? આ નામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગ્રામીણ રોજગાર બાહેધરી કાયદો છે, એટલે ગાંધી શબ્દ એમને નડતો હોય એવું અમને લાગે છે. કેમ કે આ ગોડસેવાદી સરકાર છે, એટલે એમને ગાંધીવાદી વિચારધારા ગમતી નથી, એના કારણે આનું નામ બદલી રહ્યા એવું લાગે છે. સાથે સાથે એ યોજનામાં હાલના તબક્કે કેન્દ્ર સરકારે નેવું ટકા ફંડ વત્તા દસ ટકા ફંડ રાજ્ય સરકારે આપવાનું રહે છે અને દરેક ગામમાં દરેક જે બેરોજગાર ગ્રામીણો છે એમને સો દિવસની રોજગારી આપવાની છે. એના પ્રમાણમાં હાલના તબક્કે બસો ત્યાસી રૂપિયા એક દિવસના ગુણ્યા સો બરાબર અઠ્ઠાવીસ હજાર ત્રણસો રૂપિયા એ લોકોને દર વર્ષે આપવાના થાય. તો ગામની અંદર ત્રણસો માણસો બેરોજગાર હોય તો એ ફંડ આખું ગામને એટલે ત્રણસો માણસોને આટલો ફંડ મળે અને એ લોકો વ્યવસ્થિત જીવી શકે. આ જે સ્કીમ હતી અને એનો જે કામ કામગીરી જે કરાવવાની છે એ ગામના વિકાસને લગતી કામગીરી કરાવવાનો પાવર એ સત્તા એ સરપંચ પાસે હતી, સરપંચ નક્કી કરે. હાલના તબક્કે આ કાયદામાં સુધારો કરી આ લોકો કેન્દ્ર સરકાર પાસે આનો કેન્દ્ર નક્કી કરશે બજેટ અને કયા કામો કરવા એ પણ કેન્દ્ર નક્કી કરશે. જ્યારે હાલના તબક્કે સરપંચ પાસે પાવર છે છીનવાઈ જશે. જેથી કરીને હાલમાં જે કૌભાંડો થઈ રહ્યા છે એ કૌભાંડો કરવા માટેની એક આ એક યોજના નવી બનાવી રહી હોય સરકાર એવું લાગે છે. કેમ કે હાલના તબક્કે ગુજરાતમાં મનરેગા યોજના હેઠળ આ ગુજરાતમાં બીજેપી સરકારના મંત્રી બચુ ખાબડના બે દીકરાઓએ એકે એકોતેર કરોડનું અને બીજાએ એકાણું કરોડનું કૌભાંડ કર્યું છે અને એક બોગસ એજન્સીઓ ઊભી કરી અને ખોટા જોબ કાર્ડો બનાવી આ લોકો પૈસાની ઉચાપત કરે છે. એટલે એવું આને મોટા પાયે કરવા માટેની આ એક ષડયંત્ર હોય એવું અમને લાગી રહ્યું છે. તો ખરેખર જે મનરેગાનો જે હેતુ છે એ હેતુ પાર પડતો નથી. જો એનો હેતુ પાર પાડવો હોય તો હાલના તબક્કે જે મનરેગા યોજના છે એ જ ચાલુ રાખવી જોઈએ એવું અમારો માનવું છે. અને અમે આ કાયદાનો સખત વિરોધ કરીએ છીએ અને એના માટે અમે આજે ધરણા પર બેઠા છીએ.
ગાંધીજીનું અપમાન કર્યું છે, એના વિશે તમારું શું કહેવું?
ગાંધીએ પોતાનું સર્વસ્વ ત્યાગીને આખા દેશને આઝાદી અપાવી છે અને સમાનતા માટે આખી જિંદગી લડ્યા છે. છતાં પણ આ ગોડસેવાદી આરએસએસ અને બીજેપી સરકારે એમનું અપમાન કર્યું છે. ગાંધીજીની વિચારધારાને એ લોકો નષ્ટ કરવા માંગે છે. ખરેખર ગાંધી વિચારધારા એટલે કે સ્વરાજ, સ્વરાજ એટલે દરેકને સમાનતા, દરેકને રોજગારી, દરેકનું ઘર હોય, દરેક પાસે એજ્યુકેશન હોય, દરેકને ચિકિત્સાલયમાંથી સારવાર મળે. આ એક સપનું હતું ગાંધીજીનું, પરંતુ એમને મિટાવી હાલના તબક્કે શિક્ષણ ક્ષેત્રે આ લોકો પ્રાઇવેટાઇઝેશન લઈ આવ્યા. ગુજરાતની પાંચ હજાર સ્કૂલો બંધ કરી, ગુજરાતની મોટી મોટી હોસ્પિટલો મોટી મોટી કંપનીઓને આપી દેવામાં આવી, જેથી કરીને ત્યાં પણ પ્રાઇવેટાઇઝેશન, શિક્ષણમાં પ્રાઇવેટાઇઝેશન, ચિકિત્સાલયમાં પ્રાઇવેટાઇઝેશન, રોજગારીમાં પ્રાઇવેટાઇઝેશન, એવિએશનમાં પ્રાઇવેટાઇઝેશન, રેલવેમાં પ્રાઇવેટાઇઝેશન, પીએસયુમાં પ્રાઇવેટાઇઝેશન, આ દેશ વેચવા નીકળી છે આ સરકાર. હાલના તબક્કે લોકોને જે રોજગારી મળી રહી છે એ રોજગારી ખતમ કરી નાખી છે અને લોકોને પાંચ કિલો અનાજની દયા ઉપર, કેન્દ્ર સરકારની દયા ઉપર જીવતા કરી દીધા છે. એટલે અમને આની સામે વિરોધ છે. જે યોજના છે એ મનરેગા જ રહેવા દો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.